બારડોલી સ્થિત સ્પેશિયલ પોક્સો કોર્ટમાં બાળ સુરક્ષાના ક્ષેત્રે એક ઐતિહાસિક સફળતા તરીકે મૂળ ફરિયાદી તરફે વકીલ જોલી એસ પારેખી અને સરકાર તરફે પીપી નિલેશભાઈ એચ પટેલે આરોપી ધવલકુમાર મિસ્ત્રી વિરુદ્ધ વીસ વર્ષની કઠોર કેદની સજા મેળવવામાં સફળતા મેળવી છે. બારડોલી સ્થિત સ્પેશિયલ પોક્સો કોર્ટમાં બાળ સુરક્ષાના ક્ષેત્રે એક ઐતિહાસિક સફળતા તરીકે મૂળ ફરિયાદી તરફે વકીલ જોલી એસ પારેખી અને સરકાર તરફે પીપી નિલેશભાઈ એચ પટેલે આરોપી ધવલકુમાર મિસ્ત્રી વિરુદ્ધ વીસ વર્ષની કઠોર કેદની સજા મેળવવામાં સફળતા મેળવી. અદાલતે નિષ્કર્ષ આપ્યો કે વર્ષ બે હજાર સોળના બનાવ સમયે ભોગ બનનારની ઉંમર ચોક્કસપણે પંદર વર્ષ અગિયાર માસ અને અઠ્યાવીસ દિવસ હતી, જે હકીકત શાળા રેકોર્ડ, જન્મ પ્રમાણપત્ર તથા સુપ્રીમ કોર્ટના જર્નાઇલ સાઇન વી સ્ટેટ હરિયાણાના ચુકાદાના આધારે નિર્વિવાદ રીતે સાબિત કરવામાં આવી. આથી સંમતિથી સંબંધની બચાવ દલીલને અદાલતે સંપૂર્ણપણે ફગાવી દીધી અને સ્પષ્ટ કર્યું કે સગીરની સંમતિ કાયદેસર માન્ય નથી. એકવીસ મૌખિક સાક્ષીઓ અને પાંત્રીસ દસ્તાવેજી પુરાવાઓ ઉપર આધારિત આ કેસમાં આરોપી દ્વારા વિશ્વાસઘાતની ચોંકાવનારી હકીકત બહાર આવી, કારણ કે આરોપી ભોગ બનનારના પિતાનો નજીકનો વ્યાપારી સાથી હતો, જેને માતા ભાઈ સમાન માનતી હતી અને ભોગ બનનાર કાકા સમાન માનતી હતી. આરોપીએ માતા માટે ગિફ્ટ અને પૂજાનો સામાન લેવાના બહાને ભોગ બનનારને લઈ જઈ બારડોલીથી નવસારી, પુણે, બેંગ્લોર અને કન્યાકુમારી સુધી ફરાવી અને તે વેલ્યુના ભાડાના ફ્લેટમાં રાખી હતી. આ સમગ્ર દરમિયાન આરોપીએ સફેદ દોરા, ઈંડા અને નાળિયેર જેવા તાંત્રિક ઉપાયો બતાવી પરિવારને નુકસાન પહોંચાડવાની ભયભાવના ઊભી કરી ભોગ બનનારને માનસિક રીતે કાબૂમાં રાખી. નાટ્યાત્મક રીતે થયેલા બચાવ દરમિયાન આરોપીએ ચાકુ બતાવી ધમકી આપ્યાની પણ નોંધ અદાલતે લીધી હતી અને ભોગ બનનારને થયેલા શારીરિક તથા માનસિક આઘાત બદલ રૂપિયા છ લાખનું વળતર ચૂકવવાનો પણ આદેશ કર્યો હતો.